ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે આ વિડીયો અંદર છે ને એક કંપની વિશે વાત કરવાની છે, જેના વિશે ઓલમોસ્ટ એક કોમેન્ટ આવેલી છે કે ભાઈ Vishal Mega Mart વિશે માહિતી આપો, એ કંપનીનો શેર લેવાય કે નહીં એના વિશે શાયદ માહિતી માગતા હશે ભાઈ, બરોબર? ખાલી Vishal Mega Mart વિશેની આપણે આજે માહિતી લેવાની છે. Vishal Mega Mart એક લાર્જ કેપ કંપની છે અને એકસઠ હજાર ત્રણસો ને નેવ્યાસી કરોડનું એનું માર્કેટ કેપ છે. મતલબ કે કંપનીની સાઇઝ છે ને એકસઠ હજાર કરોડની છે. એ કંપનીના શેરની કિંમત એકસો ને એકત્રીસ રૂપિયા હાલમાં, કે ભાઈ બે હજાર છવ્વીસની અંદર હાલમાં જાન્યુઆરી મહિનામાં એકસો ને એકત્રીસ રૂપિયાનો શેર છે. અને એ કંપની છે ને અત્યારે હાલમાં વેલ્યુએશનની બાબતે હું જોવા જાઉં ને તો મોંઘી છે. કેમ? કેમ કે P E G ratio, price earning growth ratio એ ઓલમોસ્ટ પોણા બેનો છે. હવે જે કંપનીનો પ્રાઇસ અર્નિંગ ગ્રોથ રેશિયો એકની અંદર હોય ને તો અંડર વેલ્યુડ, એક હોય તો ફેરલી વેલ્યુડ, અને એકથી ઉપર જાય ને તો પછી ઓવર વેલ્યુડ કહેવાય. તો આ ઓલમોસ્ટ છે ને બે તરફ છે. તો અત્યારે હાલમાં તમે જોવા જાઓ ને તો આ કંપની ઓલમોસ્ટ મોંઘી કહેવાય, એક પ્રકારે સસ્તી નથી. અને આ કંપની કામ શું કરે છે કે ભાઈ જે પ્રકારનું dmart કામ કરે છે ને, એવેન્યુ સુપરમાર્ટ જે સેક્ટરની અંદર કામ કરે છે ને એ જ સેક્ટરમાં આ કંપની પણ કામ કરે છે. તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રાધાકિશન દમાણી હારે આ કંપનીની કમ્પેરિઝન થાય, કેમ કે બંને કંપનીના સેક્ટર એક જ છે. dmart લઈ લો તો પણ ભલે અને Vishal Mega Mart લઈ લો ને તો પણ ભલે, આ બંને વસ્તુ એક જ જગ્યાએ એક જ સેક્ટરમાં કામ કરે છે, બરોબર? હવે આ કંપનીનું મેન વેચવાનું કામ શું છે કે ભાઈ જીવન જરૂરી વસ્તુ એક પ્રકારે ખાવા પીવાનો સામાન હોય તો પણ ભલે, ઇલેક્ટ્રોનિક કાંઈ પણ આઇટમ હોય તો પણ ભલે, એક પ્રકારે સામાન્ય માણસ, મિડલ ક્લાસ માણસ અથવા તો કોઈ પણ માણસ ને જે જીવન જરૂરી વસ્તુ હોય ને ઘરમાં વપરાશમાં આવતી હોય એ હરેક વસ્તુ આ કંપની વેચે છે. આ અને dmart બંને. dmart આની કરતાં ઘણી ખરી મોટી કંપની છે, કેમ કે dmart છે ને લાખો કરોડોની કંપની છે, બેથી શાયદ ચાર લાખ કરોડ આસપાસની dmart છે. મેં કોઈ દી એટલો બધો ખાસ ધ્યાન નથી દીધો એટલા બે ચાર વર્ષથી. Vishal Mega Mart કંપનીનો સેલ્સ છે ને યર ઓન યર્સ, મતલબ કે દર વર્ષે લગાતાર વધતો જાય છે. ધીમો ધીમો હશે, થોડોક ફાસ્ટ હોતે વધે ઘણા વર્ષોમાં, કે ભાઈ સારી એવી ડિમાન્ડ આવી ગઈ બરોબર કન્ઝ્યુમર તરફથી તો સેલ્સ સારો થશે, અને સેલ્સ સારો થશે તો પછી એની માલ સામાન વધારે વેચાશે, અને જેટલો માલ સામાન વધારે વેચાશે એટલો એને પ્રોફિટ થશે કંપનીને. ઓકે, તો એનો યર ઓન યર ગ્રોથ છે ને લગાતાર ધીમે ધીમે થોડો ઘણો અપડાઉન અપડાઉન કરીને આગળ જાય છે. એક્સપેન્સીસ કે ભાઈ ખર્ચ, કે ભાઈ સીધી વાત છે કે કોઈ પણ વસ્તુ કોઈ પણ કંપની વેચે છે અથવા તો બનાવે છે તો એના માટે ખર્ચ પણ થવાનો જ છે. તો એક્સપેન્સ પણ જે રીતે સેલ્સ થાય છે ને એ જ સરખામણીમાં એક્સપેન્સ પણ એનો ધીમે ધીમે આગળ વધે છે. કે ભાઈ એક્ઝામ્પલ તરીકે પંદરસો કરોડનું માલ સામાન વેચ્યો છે વિશાલ મેગા માર્ટે, એની સામે એને હજાર કરોડનો ખર્ચો થવાનો છે કમ્પલસરી. કેમ? કેમ કે બિલ્ડિંગની અંદર કામ કરતા લોકો હોય, એની અંદર એના જે માર્ટ છે એની અંદર કામ કરતા લોકો હોય, એની માટે અમુક સોફ્ટવેર ટેકનોલોજીની જરૂર પડે, સાફ સફાઈ, આવા બધા નાના હુના ખર્ચા લાગતા જ હોય કોઈ પણ કંપનીને.
તો પછી આ રીતે એનો બારસો કરોડ હજાર કરોડ આસપાસનો ખર્ચ પણ છે. તો એક્સપેન્સ અને સેલ્સ આ બંને વસ્તુ લગાતાર ધીમે ધીમે આગળ જાય છે, તો આ વસ્તુ સારી કહેવાય. પરંતુ વેલ્યુએશન મોંઘું છે, આ વસ્તુ ભૂલતા નહીં, આ વસ્તુ મેન છે. વેલ્યુએશન, કંપનીનો ધંધો ગમે એટલો સારો હોય, વેલ્યુએશન સૌથી વધારે મહત્વનું છે. ત્યારબાદ ઓપીએમ, ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન. આ કંપનીનું ઓપીએમ છે ને તેરથી પંદર ટકાની વચ્ચે છે. હવે કોઈ પણ કંપનીનું છે ને ઓપીએમ પણ મહત્વનું જ છે. કોઈ પણ કંપની હોય, સેક્ટર વાઇઝ હરેક કંપનીના ઓપીએમ અલગ અલગ હોય કે ભાઈ અમુક કંપનીઓ ત્રીસ ટકાનું ઓપીએમ કાઢે, અમુક કંપની પચીસ ટકાનું કાઢે, અમુક કંપની પાંચ ટકાનું ન કાઢી શકે. જેવું જેનું સેક્ટર અને જેવી જેના સેક્ટરની ડિમાન્ડ. અત્યારે IT sector શું ખૂબ અત્યારે IT sector ખૂબ સારું ભાગે છે. કેમ? કેમ કે એની ડિમાન્ડ છે. સમયને અને સમાજને બંનેને આ વસ્તુની જરૂર છે. IT sector ટેકનોલોજીની હરેક માણસને જરૂર છે, એટલા માટે એને સારામાં સારું માર્જિન મળશે, બરોબર? એ માર્જિન અહીંયા એટલું બધું તમને નહીં મળે, એનાથી અડધું પંદરથી તેર ટકા. તો આ માર્જિન પણ એફએમસીજી અથવા તો આ માર્ટ કંપની માટે સારામાં સારું કહેવાય, કંઈ ખરાબ નથી આ. ત્યારબાદ છે નેટ પ્રોફિટ. હવે સીધી વાત છે, સેલ્સ અને એક્સપેન્સીસ. જો કંપની ખર્ચ કરે છે એ પ્રમાણે સેલ્સ પણ કરે છે અને સેલ્સ થાય છે કોઈ પણ વસ્તુ, કોઈ પણ પ્રકારની પ્રોડક્ટ કંપનીની, તો નેટ પ્રોફિટ પણ વધવાનો જ છે જો ઓપીએમ સારું હોય તો. અને ઓપીએમ ઓલમોસ્ટ આ કંપનીનું પંદરથી તેર ટકા છે. એક્ઝામ્પલ તરીકે આ કંપની જો સો રૂપિયાનો માલ વેચે ને એમાંથી તેરથી પંદર રૂપિયા આરામથી કમાય છે. થોડાક અપડાઉન હોઈ શકે, પરંતુ તેરથી પંદર ટકા મોસ્ટ ઓફલી કમાઈ લે છે સારી રીતે. તો આ વસ્તુ સારી છે, બરોબર? અને નેટ પ્રોફિટ પણ ધીમે ધીમે આગળ જાય છે. ત્યારબાદ હોલ્ડિંગ જોવા જાવ ને, પ્રોમોટર હોલ્ડિંગ, તો ચોપન ટકા કંપનીના માલિક પાસે હિસ્સો છે. કંપનીના માલિક પાસે, પ્રોમોટર પાસે ચોપન ટકા હિસ્સો છે. સારો એવો સ્ટેક એની પાસે પણ છે કે ભાઈ એફઆઈઆઈ અને ડીઆઈઆઈ પણ પંદર ટકા અને પચીસ ટકા લઈને બેઠા છે. તો આ વસ્તુ પણ સારામાં સારી કહેવાય, કેમ કે મોસ્ટ ઓફલી શેર છે ને એંશીથી પંચ્યાસી ટકા, ઓલમોસ્ટ નેવું ટકા તમે ગણી લો ને તો પણ કંપનીના મોટા મોટા ઇન્વેસ્ટરો પાસે છે, કંપનીના માલિક પાસે, એફઆઈઆઈ એટલે વિદેશી રોકાણકાર પાસે અને ડીઆઈઆઈ એટલે આપણા દેશના રોકાણકાર પાસે. આ સારામાં સારી વસ્તુ કહેવાય. અને પબ્લિક પાસે સૌથી ઓછો હિસ્સો છે, માત્ર પાંચ ટકા. અને પાંચ ટકામાં પબ્લિક હોય ને તો સારું કહેવાય એટલું, કેમ કે પબ્લિકને સૌથી ઓછી માહિતી હોય કાંઈ પણ કંપની વિશે કે ભાઈ કંપની કામ શું કરે છે, અંદર શું ચાલે છે, બહાર શું ચાલે છે, કઈ વસ્તુની ડિમાન્ડ છે. તો કોઈ પણ કંપનીમાં જ્યારે પબ્લિક વધારે હોય ને એ કંપનીમાં રોકાણ કરતાં સૌથી વધારે બચવાની જરૂર હોય આપણે, કેમ કે પબ્લિક આપણી જેમ જ હોય કે ભાઈ આપણાથી નહીં ઓછી ખબર પડતી હોય એને. આપણને તો હાલો થોડું અડધું ખબર પડે છે, લોકોને અડધું નથી ખબર પડતી, બિલકુલ ખબર નથી પડતી ઇનફેક્ટ. તો આ વસ્તુ મહત્વની છે. પબ્લિક જે કંપનીમાં ઓછી હોય ને એની સામે એફઆઈઆઈ અને ડીઆઈઆઈ અને પ્રોમોટર હોલ્ડિંગ વધારે હોવી જોઈએ. આ વસ્તુ સારી એક પ્રકારે, પરંતુ દર વખતે આ વસ્તુ સારી રીતે એવું જરૂરી નથી. તો Vishal Mega Mart કંપનીનો શેર લેવાય કે નહીં? તો હું એમ કહી દઉં કે વેલ્યુએશન છે ને ઓલમોસ્ટ આનોથી ઘણો ખરો તૂટવો જોઈએ શેર. કેટલો? તો કે મિનિમમ પચીસથી પચીસ ટકા જેવો મિનિમમ એની આસપાસ તૂટે ને તો સારું કહેવાય. અને શાયદ ભવિષ્યમાં તૂટી પણ શકે Vishal Mega Mart કંપનીનો શેર.
એકાદ બે વર્ષમાં શાયદ તમને મોકો દઈ શકે કે ભાઈ સારું એવું કરેક્શન છે પંદર વીસ ટકાનું, પચીસ ટકાનું, તો એ સમયે તમે શેર લઈ શકો. પરંતુ કોઈ પણ પ્રકારની ગેરંટી વોરંટી નથી. એ તમારો પર્સનલ કોલ છે કે ભાઈ તમારે શેર ખરીદવો કે નહીં. તમારી મહેનતની કમાણી તમારે ક્યાં કેટલી લગાડવી ને એ તમારા ઉપર છે. હું કહું અને તમે લગાડો એ વસ્તુ ખોટી પડે. એ રીતે તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોતું નથી. ઓકે, તો આજના વિડીયોમાં બસ આટલું જ. ગુજરાતીમાં સ્ટોક માર્કેટ રિલેટેડ વિડીયો જોવા માટે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you so much and good bye.